નમસ્કાર મિત્રો.
આજે આપણે બનાવવાનું છે શીંગ ભજીયાનું શાક, એટલે આપણે ગામમાં થોડોક સામાન લેવા જાય છે ગાઈસ. અને હવે આપણે તમને સામાન જે લઈ બતાવીશું, વિડીયામાં આગળ બના રહો.
વી ના કરવાના.
બઢિયા તાજી ચાય. આપણે બધો સામાન લઈ લીધો છે, તમે જોઈ શકો છો મિત્રો. સામાન બતાવો, જોઈ શકો છો તમે. સિંગ ભજીયાનો બધો સામાન આવી ગયો છે ને હવે આપણે ઘેરે જઈને સિંગ ભજીયાનું શાક બનાવવાનું છે. હવે આપણે આવી ગયા છે આપણા લોકેશન ને હવે આપણે વિડીયો શરૂ છે. આપણે આજ વાડીએ બનાવવાનું છે સિંગ ભજીયાનું શાક, એટલે આપણે વાડીએ આવી ગયા છે. તમે જોઈ શકો છો ગાય. આપણે ગાય ચૂલો બનાવીને તૈયાર કરી દીધો છે અને અહીંયા આપણે બનાવવાનું છે સિંગ ભજીયાનું શાક. અને આપણે શાક બનાવવા માટે વાસણ પણ આપણે Partapra Rasoi નામના લઈ લીધા છે. તમને આગળ બતાવીશું શું શું લીધું છે, જોઈ શકો છો તમે. આ બધું વસ્તુ આપણે લીધી છે, નવી લીધી છે. થોડોક ખર્ચો કર્યો છે ગાય, તો થોડોક અમને સપોર્ટ કરજો. તપેલું ને એવું બધું લીધું છે, જોઈ શકો છો તમે. એટલી સામાન લીધું છે, ડીશું 7-8 લીધી છે ને આ બધું વસ્તુ લીધી છે.
હાલે સોલર છે કે પાણી ધોવાય?
આપણો એક મેમ્બર આવી ગયો છે ગાઈસ, તમે જોઈ શકો છો. હવે આપણને મદદ કરાવીશ. ટમેટાની ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. મિક્સરમાં આપણે એની ગ્રેવી કરી નાખી છે. કાપેલા ટમેટાને મિક્સ કરીને હાવ ગ્રેવી તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો, ડુંગળીનું કટિંગ ચાલી રહ્યું છે. લીલી ડુંગળી છે, એને આપણે પહેલાં ફોફા ઉછળીને અહીંયા બાજુમાં મૂકી દીધી છે ને હવે એનું કટિંગ કરીએ છીએ. પછી એને મિક્સરમાં ગ્રેવી કરવાની છે. એ પહેલાં આપણે મિક્સરમાં સારી રીતે ચાલી શકે એ માટે નાના ટુકડા કરીએ છીએ, નકર મિક્સર સારી રીતે ન ચાલે. તમે જોઈ શકો છો, આ રીતે ટુકડા કરીને પછી મિક્સરમાં નાખો તો આસાનીથી એની ગ્રેવી મસ્ત બની જાય. હવે આપણે ડુંગળી મિક્સરમાં નાખીએ છીએ ને એને હવે એની ગ્રેવી બનાવવાની છે. તમે જોઈ શકો છો, મિક્સરમાં નાખી દીધી છે. હવે આને આપણે ગ્રેવી બનાવીશું. લીલું લસણ પણ આપણે નાખવાનું છે શીંગ ભજીયાના શાકમાં, એટલે બે ત્રણ લીલી લસણની કળી આપણે એને કાપીને નાખવાની છે. ઝીણું ઝીણું કાપવાનું એટલે મોઢામાં ન આવે. તમે જોઈ શકો છો કઈ રીતનું કાપે છે એ. આ રીતનું કાપવાનું. આપણે લીલી તીખી મરચીને આપણે ગ્રેવી બનાવવાની છે, એટલે એનું કટિંગ કરીએ છીએ અને પછી મિક્સરમાં એની ગ્રેવી બનાવીશું. હવે આપણે મરચાંની ગ્રેવી બનાવવાની છે. હવે મિક્સરમાં મરચાં નાખી દીધા છે ને હવે આપણે એની ગ્રેવી બનાવીશું. જોઈ શકો છો તમે મરચાં. કોથમરીનું કટિંગ કરી નાખીએ છીએ ગાઈસ. આપણે સિંગ ભજીયાના શાકમાં ઉપરથી કોથમરી નાખવાની છે, ચડી જાય પછી, એટલા માટે કોથમરી આપણે ઘણી લેવા છે. તમે જોઈ શકો છો, ઝીણી ઝીણી કોથમરીનું કટિંગ ચાલી રહ્યું છે અને આપણે ઝીણી ઝીણી હાવ હજી કાપશું. લીંબુનો રસ ખાટા મીઠું બનાવવા માટે નાખવાનો છે, એટલે આપણે લીંબુ કાપીએ છીએ. જોઈ શકો છો તમે, બે લીંબુ નાખવાના છે આપણે. શીંગ ભજીયા હવે આપણે એક ડીશમાં કાઢી લઈશું. જોઈ શકો છો તમે, અલગ અલગ ફ્લેવરના શીંગ ભજીયા આપણે લાવ્યા છે, તો શાક થોડુંક મસ્ત બને. ને આપણે શીંગ ભજીયાના શાકમાં આલુ સેવ પણ નાખવાની છે, એટલે આપણે રસો બહુ મસ્ત બને અને સ્વાદિષ્ટ અલગ રીતે જ કંઈક બનાવવાનું છે, એટલા માટે અમે આલુ સેવ નાખી છે. જોઈ શકો છો તમે.
તેલ, ડુંગળીની ગ્રેવી.
પહેલાં આપણે ડુંગળીની ગ્રેવી એડ કરીશું.
લીલા મરચાંની ગ્રેવી અને લસણની ગ્રેવી.
અને સારી રીતે તેલમાં મિક્સ કરી નાખીશું અને થોડીક વાર પાકવા દેવું, ડુંગળી સારી ચડી જાય.
જીરું, હિંગ, હળદર,
સારી સારી રીતે આને પાકવા દઈશું હવે અને સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને હલાવીશું.
ટમેટાની ગ્રેવી, કશ્મીરી લાલ મરચું,
આને 5-10 મિનિટ ચડવા દઈશું આપણે સારી રીતે, એટલે મિક્સ થઈને પાકી જાય. હવે આપણે થોડુંક પાણી એડ કરીશું અને એને થોડીક વાર પાકવા દઈશું.
સિંગ ભજીયા, સુંદેલી આલુ સેવ,
બધી વસ્તુ આપણે એડ કરી દીધી છે ને હવે આપણે એને સીબું ઢાંકીને થોડી વાર પાકવા દઈશું. જોઈ શકો છો તમે, બણતરમાં કંઈક આ ધવાડા નીકળે છે આવી રીતના. હવે આપણું શીંગ ભજીયાનું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે નીચે ઉતારી લીધું છે ને હવે આપણે એમાં કોથમરી એડ કરી દઈશું.
કોથમીર.
જોઈ શકો છો હવે બધા મિત્રોને આપે છે. શીંગ ભજીયાનું શાક એક નંબર બને એવું લાગે છે. સુગંધ એક નંબર આવે છે ગાઈસ.
ઉપર એક નંબર. આવું સિંગ ભજીયાનું શાક તો મેં કોઈ દી નથી ખાધું. એક નંબર હો ભાઈ, એક નંબર.